જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે આપણે આ વિડીયોની અંદર ક્ષત્રિય શૂરવીર એવા મલાઈમાના ઇતિહાસની વાત કરવાના છીએ, તો વિડીયોની અંદર બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલ Shivraj Productionને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળી શકે.
આપણે ગોરાદ ગામે મલાઈ માતાના મંદિરે આવી પહોંચ્યા છીએ. અહીંયા મલાઈ માતાના મંદિરની સાથે ગણપતિ દાદા, હનુમાન દાદા, અંબાજીમાં, ઉમિયામાં અને વાસણિયા મહાદેવની જેમ અહીંયા પણ બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા મળે છે. એમ કુલ સત્તર મંદિર એક સાથે અહીંયા પ્રતિષ્ઠિત છે. તો ચાલો આપણે પણ દર્શન કરીએ અને એમના ઇતિહાસ વિશે જાણીએ. આ છે મલાઈ માતાનું મૂળ મંદિર, જેની અંદર મલાઈ માતાની મૂર્તિ અને સાથે પાંચ ધડ છે. કુલ છ મૂર્તિ છે. આ પાંચ ધડ કોના છે અને મલાઈ માતાની મૂર્તિ આખી કેમ છે તેના ઇતિહાસ વિશે આપણે આ વિડીયોની અંદર જોઈશું, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે વર્ષ ઓગણીસો ને તોતેરમાં માતાજીનું મંદિર કેવું હતું એનો ફોટો પણ અહીંયા ઉપસ્થિત છે. સમસ્ત ગોરાદ ગામના ગામ ટોડાની માતા તરીકે અહીંયા મલાઈ માતા પૂજાય છે અને ભક્તોને સહાયના પણ કરે છે. તો ચાલો આજે આપણે ક્ષત્રિય અને શૂરવીર એવા મા મલાઈમાના ઇતિહાસ વિશે જાણીએ. ક્ષાત્ર ધર્મ યુગે યુગે હિન્દુ ધર્મમાં ગાયને માતા ગણી અને પૂજા કરવામાં આવે છે. આપણે આપણા ઇતિહાસમાં જોઈએ તો ગાયોના રક્ષણ માટે ઘણા શૂરવીરે પોતાના બલિદાન આપ્યા છે અને ગાયોનું રક્ષણ કર્યું છે. જેમ કે ક્ષત્રિય શૂરવીર ભાથીજી પોતાના લગ્ન મંડપમાં ચોરીના ફેરા અધૂરા મૂકીને ગાયની વારે ચડ્યા હતા અને વીરગતિ પામ્યા હતા અને આજે એ દેવ તરીકે પૂજાય છે. બીજું જોઈએ તો મહેસાણા તાલુકાના દવાડા ગામના ક્ષત્રિય સંગ્રામસિંહ દાદા એ પણ આ રીતે વીરગતિ પામ્યા અને એમની સાથે એમના બહેન લક્ષ્મીબાઈ સતી થયા હતા. એ જ રીતે વીર વાસરડા દાદા પણ ગાયોના રક્ષણ કાજે શહીદ થયા હતા. એવા જ શૂરવીર ક્ષત્રિય મલાઈમાનો ઇતિહાસ પણ એવો જ છે. ગાયોની કાજે એમને પોતાના પાંચ ભાઈ ગુમાવ્યા હતા અને પોતે પાંચ ભાઈના માથાને લઈ અને ત્યાં સમાધિ લીધી હતી.
લોકવાયકા અને મળેલ માહિતી મુજબ હાલના મલાઈ માતા ક્ષત્રિય ગરાસિયા દરબાર પરિવારના હતા અને એમને પાંચ ભાઈ હતા. વર્ષો પહેલાં હાલનું ગોરાદ ગામ એ મલાર પ્રદેશ તરીકે ઓળખાતો હતો. મોગલ સામ્રાજ્ય વખતે મોગલો ગાયોના ઘરને વાળીને લઈ જતા અને ગાયોને મારી નાખતા હતા. એ સમયમાં મલાર પ્રદેશ એટલે કે હાલના ગોરાદ ગામ કે જ્યાં મોગલો ગાયોના ગણ વાળીને લઈ જતા હતા, આ વાતની જાણ મલાઈ માતાના પાંચ ભાઈઓને થાય છે અને પાંચે ભાઈઓ ક્ષત્રિય હોવાથી ગાયોની રક્ષાની કાજે ગાયોની વારે ચડે છે અને મોગલો સામે યુદ્ધ કરતા વીરગતિ પામે છે. આ વાતની જાણ મલાઈ માતાને થતાં એ પણ ક્ષત્રિય હોવાથી ગાયોની વારે ચડે છે અને યુદ્ધમાં મોગલોને હરાવીને ગાયોને પાછી વાળી લાવે છે. પરંતુ યુદ્ધમાં પાંચે ભાઈઓ વીરગતિ પામેલા હોવાથી તે પોતાના પાંચે ભાઈઓના મસ્તક લઈ અને એ જગ્યા ઉપર સમાધિ લઈ લે છે ત્યારથી અને સતી થઈ જાય છે. ત્યારથી આ જગ્યા પર તે મલાઈ માતા તરીકે પૂજાય છે. તો આ હતો મલાઈ માતાનો ઇતિહાસ. તો ચાલો હવે મલાઈ માતાનો ઇતિહાસ જાણી લીધો, તો હવે બાર જ્યોતિર્લિંગ, મા ઉમિયા, મા અંબા, ગણપતિ દાદા અને હનુમાન દાદાના દર્શન કરી લઈએ. આ મંદિરની પ્રથમ પ્રાણ પ્રતિષ્ઠા તારીખ સત્યાવીસ ચાર ઓગણીસો સત્તાણુંના રોજ થઈ હતી તથા શિખરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા તારીખ સત્યાવીસ ચાર બે હજાર ઓગણીસના રોજ થઈ હતી. અહીંયા માતાજીના ચૈત્ર વદ તેરસ અને ચૌદસનો મહિમા ખૂબ અનેરો છે. એવું કહેવાય છે કે ચૈત્ર વદ તેરસ અને ચૌદસ ગોરાદ ગામ માટે શોકનો દિવસ કહેવાય છે. આ દિવસે ગામના કોઈ પણ ઘરે કઢાઈ મુકાતી નથી, એટલે કે સારું રંધાતું નથી. ખાવા માટે રોજ જમતા હોય એવું સાદું હોય, સાદું જમવાનું હોય છે. કોઈ પણ ઘરે મહેમાન આવ્યા તો એમના માટે પણ સાદું જ જમવાનું હોય છે. એ દિવસે ગામની બહાર નોકરી કરતા લોકો, ગામની બહાર રહેતા લોકો પણ ગામમાં આવે છે અને બે દિવસ હર્ષોલ્લાસ સાથે તેરસ અને ચૌદસની ઉજવણી કરે છે અને હાથિયાનો પ્રસંગ ઉજવે છે. હાથિયાના પ્રસંગમાં શુકન પણ જોવાય છે. તો ચાલો તમને ચૈત્ર વદ તેરસ અને ચૌદસની એક ઝલક બતાવી દઉં અને હાથિયાની પણ એક ઝલક બતાવી દઉં. એવું કહેવાય છે કે આખા વર્ષના શુકન જોવા માટે હાથિયા દોડાવવામાં આવે છે. હાથિયા એટલે કે એક બળદગાડું હોય છે અને ચાર બળદ હોય છે. વર્ષા ઋતુ એટલે કે વરસાદની ઋતુના ચાર માસ અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો, એમ ચાર બળદ નક્કી કરવામાં આવે છે અને ચાર બળદ પર માસના નામ લખાડવામાં આવે છે અને હાથિયા નીકાળવામાં આવે છે અને હાથિયા ગામમાંથી છેક મલાઈ માતાના મંદિર સુધી દોડાવવામાં આવે છે. અને એવું કહેવાય છે કે ચારે બળદ મંદિરે જઈ અને જે બળદ જે પ્રમાણે પેશાબ કરે એ પ્રમાણે એ મહિનામાં વરસાદ પડશે એવા શુકન જોવાય છે. પ્રથમ દિવસે પહેલાં પંદરના અને બીજા દિવસે પાછળના પંદરના શુકન જોવાય છે. એમ આ રીતે ગામમાં આખા વર્ષના શુકન જોવાય છે અને ગામે ગામના લોકો અહીંયા દર્શન અર્થે આવે છે. મસ્ત પ્રકૃતિમય વાતાવરણની અંદર આ મંદિર પ્રતિષ્ઠિત છે. મંદિરની આગળ સરસ મજાનું તળાવ છે. અહીંયા પ્રકૃતિના સરસ દર્શન થાય છે. તમે પણ કોઈક વાર ગોરાદ ગામે આવો તો મંદિરના દર્શન કરવા જરૂરથી આવજો, એના વાતાવરણની મજા લેજો. અહીંયા ફેમિલી સાથે ફરવા લાયક સ્થળ છે. બાળકો માટે બગીચો છે, આજુબાજુ મસ્ત બગીચો છે, ફોટા પાડવા માટેની જગ્યા છે. તો કોઈક વાર જરૂરથી મંદિરની મુલાકાત લેજો અને દર્શન કરજો, તમને પણ ખૂબ આનંદ થશે. જય માતાજી.
લોકવાયકા અને મળેલ માહિતી અનુસાર આ મલાઈ માતાજીના ઇતિહાસનો વિડીયો બનાવેલો છે. જો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારી યુટ્યુબ ચેનલ શિવરાજ પ્રોડક્શનને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળી શકે. જય મલાઈમાં, જય માતાજી.